ધીમે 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 આજ મારો જન્મદિવસ છે, તારા સિગરેટ પીવી જ પડશે, આજ તો પી જ, કાલ ન પીધો, એમ કરી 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 અને તમને ખબર ના હોય કે તમે રોજ જે પીતા હોય કેન્ટીનમાં કોફી કે ચા, એની અંદર ડ્રગ્સ હોય છે. તમને પણ કોઈને કોઈ કીટલી ઉપર ચા પીવાની ટેવ હોય કે ભાઈ આ જગ્યાએ સારી ચા બને છે, આ જગ્યાએ ચા પીવાની મજા આવે છે, એવું જે વિચાર આવે, મમ્મી પપ્પા મમ્મીની ચા કરતાં પણ જો એ કીટલીની ચા તમને વધુ ભાવતી હોય તો માનજો કે એમાં ડ્રગ્સ છે. ડ્રગ્સનું દૂષણ, દરિયાકાંઠે ડ્રગ્સ આવે છે અને પકડાય છે. પોલીસ પોલીસનું કામ કરે છે, સરકાર સરકારનું કામ કરે છે. 2100 કરોડ રૂપિયાનું ડ્રગ છેલ્લા 2 વર્ષમાં આપણે ગુજરાત પોલીસે પકડ્યું છે. પણ તેમ છતાં એમ કહી શકાય કે ગલીએ ગલીએ અને પાનના ગલે અને હોટલોમાં પણ ડ્રગ છે. એવા સ્વરૂપે છે કે તમારા ધ્યાનમાં ન આવે. અને તમે એના આજે આપણે વિનોદ કાંબલી, તમે નામ સાંભળ્યું છે, સચિન તેંડુલકર અને વિનોદ કાંબલી બંને મિત્રો, બંને સાથે બેનો ઉછેર થયેલો, બંને સાથે ક્રિકેટ ટીમમાં આવેલા અને આખા દેશમાં એ વખતે બેનો આમ જય જયકાર થઈ ગયો હતો. સચિન તેંડુલકર આજે પણ ક્રિકેટના ભગવાન તરીકે જગતમાં ઓળખાય છે અને વિનોદ કાંબલી જિંદગીના છેલ્લા શ્વાસ. શું કામ? માત્ર ને માત્ર ડ્રગ્સ. એવો ડ્રગ્સનો આદિ થઈ ગયો એ. એને છેલ્લે તો કપિલ દેવ અને સચિન તેંડુલકર ક્રિકેટરો બધા મળ્યા, એને સમજાવ્યું કે હજી તું પાછો વળી જા, તારા માટે જેટલો ખર્ચ કરવો પડે એટલો અમે કરીએ, તારે જોઈએ એટલા તને પૈસા આપીએ. પણ એ માણસ મૃત્યુ પસંદ કરી શકે, પરિવારને મિત્રોનો તિરસ્કાર પસંદ કરી શકે, પણ ડ્રગ ન છોડી શકે. ડ્રગ માટે થઈ અને કેવી કેવી ઘટનાઓ પણ છે, હિચકારી ઘટનાઓ તમે સાંભળો તમે ધ્રુજી જાઓ કે આપણા સમાજમાં આવું બને છે. જે મીડિયામાં આવે છે, જે રેકોર્ડ ઉપર હોય છે, ઘણીવાર સાચું નથી હોતું. એટલું ભયંકર ડ્રગ હોય. ડ્રગ્સ એ છેલ્લા 10 વર્ષમાં ડ્રગ ટેબ્લેટ રૂપે હોય, ડ્રગ કેપ્સ્યુલ રૂપે હોય, લિક્વિડમાં હોય, પાવડરમાં હોય, ઇન્જેક્શનથી લઈ શકાય. પેલું ઇન્હેલર આવે, ઇન્હેલર સૂંઘવાનું શરદીમાં, એમાં ડ્રગ્સ હોય. લોકો એમાં કોઈને ખબર ન પડે. તમને દાખલો આપો કે ડ્રગ કેટલી હદે અસર કરે છે. દિલ્હીના હિમાચલ પ્રદેશની એક સ્કૂલ હતી, પ્રાથમિક શાળા, કે જેની અંદર 12થી 15 વર્ષ સુધીના બાળકો ભણે, નાના નાના બાળકો બધા. એ બાળકો બધા સ્કૂલમાં રિસેસ પડે એટલે સ્કૂલના કમ્પાઉન્ડમાં આવે અને સ્કૂલના પ્રિમાઇસીસમાં બે ત્રણ પેલા કેન્ડીવાળા ઊભા રહે, તો ત્રણ કેન્ડીવાળા ઊભા રહે, એમાંથી એક સ્કૂલમાં એક દિવસ, 2 દિવસ, 15 દિવસ, મહિનો, ધીમે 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 એક સ્થિતિ એવી થઈ કે તમામ બાળકો સ્કૂલના 100થી 150 બાળકો એક જ કેન્ડીવાળાને ઘેરે લે અને એની જ પાસે કેન્ડી માગે. બાજુમાં બે કેન્ડીવાળા ઊભા હતા, એ જ ભાવમાં કેન્ડી મળતી, એ જ ક્વોલિટીની કેન્ડી મળતી, એની પાસે કોઈ ન જાય. શાળા પ્રશાસનનું ધ્યાન ગયું કે બધા બાળકો એક જ જગ્યાએ કેન્ડી માટે આને ઘેરી લેશે, શું છે આવું? ત્યારે બાજુવાળા કેન્ડીવાળાએ સ્કૂલના પ્રિન્સિપાલનું ધ્યાન દોર્યું કે સાહેબ, એ કેન્ડીવાળો એની કેન્ડીમાં દરેક કેન્ડીમાં એક રાઈના દાણા જેટલું ડ્રગ્સ ભેળવી ભેળવી નાના બાળકોને આપે છે. 2-4 મહિનામાં બાળકો એવા બધા એ ડ્રગ્સના કેન્ડીના એક એક વ્યસની થઈ ગયા કે રવિવાર હોય, રજાના દિવસે તો પપ્પા મમ્મી પાસે ઘરે કજિયો કરે કે અમને અંકલની કેન્ડી ખાવા લઈ જાઓ પપ્પા. શાળા પ્રશાસનનું ધ્યાન ગયું, પોલીસને જાણ કરી, પોલીસ આવી, પોલીસે એની કેન્ડીની કેબિન ચેક કરી, અંદરથી ડ્રગ મળી આવ્યો અને પોલીસ એને પકડીને લઈ ગઈ, એની જેલમાં ગયો. ત્યાં વાત અટકતી નથી. સવાલ એ છે કે બીજે દિવસે શાળામાં રિસેસ પડતા આખી સ્કૂલના બાળકો એ કેન્ડીવાળાને શોધે ચારે બાજુ, वो અંકલ આજ ક્યું નહીં આયે, वो અંકલ ક્યું નહીં દિખતે? શિક્ષકોએ કીધું કે બીજા કેન્ડીવાળા ઊભા છે, એની પાસેથી લઈ લો. કે નહીં, वो कैंडी वाले अंकल को बुलाओ, उनकी ही कैंडी हमको खानी है, हम दूसरी कैंडी नहीं खाएंगे. એક સાથે 100-150 જેટલા બાળકો જોર જોરથી સ્કૂલના પ્રિમિસીસમાં રડવા લાગ્યા, ગુસ્સો કરવા લાગ્યા, વાળ ખેંચવા માંડ્યા એકબીજાના. શિક્ષકો બધા મૂંઝાઈ ગયા, આ શું? વાલીઓને બોલાવ્યા, આખી સ્કૂલનું વાતાવરણ બગડી ગયું. વાલીઓને જાણ કરી કે આવું બન્યું છે. વાલીઓ નારાજ થઈ ગયા. શાળા પ્રશાસનનો કોઈ દોષ નહોતો, એમનું ધ્યાન ગયું એટલે એમને એમની કાર્યવાહી કરી, પણ એક સાથે 100 જેટલા બાળકોને સ્કૂલમાંથી વાલીઓએ ઉઠાડી લીધા અને ઉઠાડી લીધા પછી બધા બાળકોને 8-8 મહિના સુધી મેડિકલ સેન્ટરમાં સારવાર આપવી પડી અને સારવાર આપતા આપતા ઘણા 2 કે 3 બાળકો એક્સપાયર થઈ ગયા, 2 બાળકોએ સુસાઇડ કરી લીધું, નાના બાળકોએ, અને એટલે માનસિક સમતોલા ગુમાવી બેઠા, માનસિક થઈ ગયા, એમનું વરસ ભણવાનું બધાને બગડી ગયું. મારો કહેવાનો આ છે કે એક રાયના દાણા જેટલું ડ્રગ કેન્ડીમાં જો નાના બાળકને આટલું આટલું અસર કરતું હોય તો તમે મોટા થઈને કોલેજમાં જઈ અને નાના રવાડે ચડી જાવ, રોજના ચમચી ભરી ભરીને ફાકડા મારો તો શું હાલત થાય? જીવન બરબાદ થઈ જાય. તમારા ગોલ, તમારું લક્ષ્ય, તમારા મા બાપની ઈચ્છા, અપેક્ષાઓ, સ્કૂલનું જે કાંઈ શિક્ષણ, સંસ્કાર, એ બધું જ ધૂળમાં થઈ જાય.
પણ મારે આ ખાસ વાત એટલે કરવી છે, એટલે નથી કરતો કે તમે બધા ખરાબ છો, સંસ્કાર વિનાના છો, તમે બધા ડ્રગ્સના આદી છો, પણ તમને લોકો છેતરશે. સ્કૂલ કોલેજમાં જાઓ બહેનો ખાસ, એવા કોઈ વ્યક્તિના દોરામાં આવતા નહીં, એની મિત્રતા કરતા નહીં, એવું માની નહીં લેતા કે આ મારો મિત્ર છે, સારો ફ્રેન્ડ મળ્યો છે. અને કોલેજમાં ગયા પછી તમને કોણ જાણે યુવાનીનો કે કોલેજનો ક્ષણો નશો થોડોક અંદર આવી જાય કે 12મા ધોરણ સુધી અનુશાસનમાં રહ્યા, શિક્ષકોનું માનવું પડતું, મા બાપનું માનવું પડતું, નજીકમાં સ્કૂલ હોય, બધાને વોચ હોય, બધા ઓળખતા હોય. પણ કોલેજમાં ગયા પછી તમે બેફામ થઈ જાઓ કે હવે આપણને કોણ કે કોલેજમાં આવી ગયા, હવે આપણે ગમે તેમ કરાય, ગમે તે બોલાય, ગમે તે ખવાય, ગમે તે પીવાય. પપ્પા મમ્મીને વાત વાતમાં એમ કહી દે કે તમને ખબર ન પડે પપ્પા મમ્મી, તમને ખબર ન પડે, એવું આજના યુવાનને આજની યુવતીઓ કહી દે. એટલે મારે ખાસ તમને કહેવું છે કે જગતમાં તમારા મા બાપ સિવાય, તમારા પરિવાર સિવાય કોઈ તમને પ્રેમ કરી શકે નહીં. મહેરબાની કરીને 19થી 25 વર્ષની ઉંમર, કોલેજ કાળ એ જલસા કરવા માટે છે ને જલસા કરી લેવા જોઈએ. આ સૂત્ર મગજમાં નહીં નાખતા, નહીતર તમારી જિંદગી, તમારી લાઈફ કચર ઘાણ વળી જશે. 19થી 25 વર્ષની ઉંમર લાઈફ બનાવવા માટેની ઉંમર છે. બેસ્ટમાં બેસ્ટ, સખત મહેનત કરો અને યુપીએસસી જીપીએસસી પાસ કરો, તમારી લાઈફ ક્યાં જાય. તમે આ દેશ યુપીએસસી પાસ કરેલા આઈએએસ ને આઈપીએસ ઉપર ચાલે છે. એક જિલ્લામાં એક જ કલેક્ટર, એક જ એસપી હોય, રાજા કહેવાય જિલ્લાનો. એ બિહારમાંથી, યુપી જેવા રાજ્યોમાંથી હજારોની સંખ્યામાં યુપીએસસી પાસ જો છોકરાઓ કરી શકતા હોય તો તમે કેમ ન કરી શકો? 25-25 વર્ષની યુવાન છોકરીઓ બિહારમાંથી, યુપીમાંથી, મહારાષ્ટ્રમાંથી આપણે ત્યાં ગુજરાતમાં આઈપીએસ બનીને આવે છે. તમે એનો વટ જુઓ, એની પર્સનાલિટી જુઓ. અમારા જેવા 50-50 વર્ષના બધા અધિકારીઓની પાછળ દોડતા હોય, જય હિન્દ madam, good morning madam, madam જવાબ ન આપે તમને. આઈપીએસ આઈએએસ એટલે તમે યુપીએસસી પાસ કરવા માટે માત્ર ને માત્ર 3 કે 4 વર્ષ સખત મહેનત કરવાની છે બસ. લાલ લાઇટવાળી ગાડી, 4-5 માણસો આજુબાજુ ફરતા હોય, એસી ચેમ્બરમાં બેસવાનું અને આખા જિલ્લાના રાજા તમે કહેવાય. કલ્પના પરિકલ્પના કરો ક્યારેક કે તમે યુપીએસસી જીપીએસસી પાસ કર્યા પછી તમે તમારી જાતને ક્યાં લઈ જઈ શકો? તમારી આખી સોસાયટીનું, તમારા પરિવારનું, તમારા સગાવાલાનું સ્ટેટસ ને લેવલ ઊંચું જતું રાખો કે ફલાણાનો છોકરો જીપીએસસી પાસ કરી, યુપીએસસી પાસ કરી. તમારો જે ગોલ હોય, તમે જે બનવા માંગતા હોય. પણ હું તો દરેક સ્કૂલમાં બૂમો પાડી પાડીને કહું કે જિંદગીમાં બેસ્ટમાં બેસ્ટ કારકિર્દી બનાવી હોય તો જીપીએસસી યુપીએસસી પાસ કરી. યુપીએસસી ન કરી શકો તો જીપીએસસી તો કરજો જ, અને કરી શકાય, મહેનત જ કરવાની. ને મહેનત કેવી રીતે કરવાની એની વાત તમને થોડીક કરું કે આપણને કુદરતે બધાને 24 કલાક આપ્યા છે. નરેન્દ્ર મોદી સાહેબને 24 કલાક, ટ્રમ્પને 24 કલાક, મોરારી બાપુને 24 કલાક ને તમને મને બધાને 24 કલાક.
તો 24 કલાકમાંથી 8 કલાક આપણે ઊંઘવાના બાદ કરી દઈએ દરરોજ ફરજિયાત. બાકીના 8 કલાક સ્કૂલના લેસનના, વાંચવાના એક એક બાદ કરી નાખો તમે, તો બાકીના 8 કલાકમાં તમે હજી 2 કલાક કાઢી નાખો, પરચુરણ કે કામકાજ હોય કે મોબાઈલના કાઢી નાખો તમે, તો બાકીના 6 કલાકનો હિસાબ તમારા કોઈ પાસે નથી. એ જાપાનના બાળકો ઉપયોગ કરે છે. એ 6 કલાકમાંથી તમે 2 કલાક સ્કૂલનું લેસન કરો અને બાકીના 4 કલાક જો મહેનત કરો, જબરજસ્ત મહેનત, સ્માર્ટ હાર્ડવર્ક, ખાલી સ્માર્ટ વર્ક નહીં, ખાલી હાર્ડવર્ક નહીં, સ્માર્ટ હાર્ડવર્ક કરો અને યુપીએસસી જીપીએસસી પાસ કરો તો તમારું લક્ષ્ય પાર પડે અને તો તમે સફળ કરી શકાય. મોબાઈલ લઈ અને સોસાયટીના નાકે રાત્રે 12-12 વાગ્યા બધા મિત્રો બેઠા હોય, કોઈ પણ કારણ વગરની બોગસ બોગસ વાતો કરવાની અને મોબાઈલમાં પાંચે પાંચ પાછા મોબાઈલમાં વ્યસ્ત, એકબીજાને વાતે એક ન કરતા હોય, એવા વ્યર્થ જેને કહી શકાય એવા 5-5 કલાક દરરોજને આપણે બગાડીએ છીએ. અને એ 5 કલાક તમારી લાઈફ બનાવી શકે અને એ જ 5 કલાક તમારી લાઈફ બગાડી પણ શકે અને બનાવી પણ શકે. આ ઉંમર મહેનત કરવાની છે. એટલે કોલેજમાં જઈને જલસા કરશું ને જલસા કરાય એવું તમને કોઈ કહે નથી, એનો સાથ છોડી દેજો. એક જ સારો મિત્ર રાખજો. બાકી કોલેજની અંદર જો ગ્રુપમાં ભળ્યા અને પછી તમે ધીરે ધીરે કેન્ટીન ને ધીરે ધીરે હોટલ ને ધીરે ધીરે પછી 31st ને અને પછી ફાર્મ હાઉસ સુધી પહોંચી ગયા તો તમને પછી કોઈ પાછા નહીં વળી શકે. ફાર્મ હાઉસમાં જે 31st ને હવે તો 31st નહીં, દિવાળી હોય, કોઈનો જન્મદિવસ હોય, કોઈનો બર્થડે હોય, કોઈ પણ વસ્તુ હોય, રાત્રે 8થી 12 1 વાગ્યા સુધી રિવરફ્રન્ટ અને સિંધુ ભવન રોડ માથે જે સ્થિતિ છે, તમે માની ન શકો કે આ ગાંધીજીની ભૂમિ છે કે આ કૃષ્ણની ભૂમિ છે. એટલી ખરાબ સ્થિતિ છે. બેફામ લોકો અને નબીરાઓ જેને કહેવાય ને, મેં કીધું ને બડે બાપની બિગડી વાળા, કે જેને પાસે અઢળક સંપત્તિ છે, એ લોકો સામાજિક પ્રાણી જ નથી, એને ઇજ્જતની પડી નથી, એને કોઈ કહેવાનું નથી, એને કોઈ પૂછવાનું નથી, એ લોકો બધી રીતે એની પાસે આમ દામ ઠામ બધું હોય. એવા વ્યક્તિઓ એ મધ્યમ વર્ગના સંતાનોને બગાડે છે. દુઃખની વાત છે. જે લોકો સાવ ઝૂંપડપટ્ટીમાં રહે છે, સાવ ગરીબ છે, એ એક દિવસ આવ્યો હોય, 5 દિવસ આવ્યો હોય, અહીં હોય, એને કોઈ પૂછતું નથી તમે શું કરો છો ને શું પીવો છો. અને હાઈ ફાઈ માણસો જે હોય, જે ચાર્ટર પ્લેનમાં ફરતા હોય, એને કોઈ પૂછતું નથી. આ બધા જ નિયમો માત્ર ને માત્ર આપણા બધા મિડલ ક્લાસ માટે જ છે અને મિડલ ક્લાસના છોકરા છોકરીઓ બગડે છે એ જ ચિંતાનો વિષય છે.
અને આ લોકો બગાડે છે, પૈસા લઈને બગાડે છે, માફિયાઓના કહેવાથી બગાડે છે. ડ્રગ્સનો કારોબાર કરોડો રૂપિયાનો છે. તમને એકદમ પટાવી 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 ડ્રગના રવાડે ચડાવી તમારો પેડલર તરીકે ઉપયોગ કરે. અમદાવાદની અંદર 76% મહિલાઓ, નાની નાની છોકરીઓ એ પોતાના શરીરમાં સંતાડી સંતાડીને ડ્રગ્સ આ વિસ્તારમાંથી આ વિસ્તારમાં, અહીંથી અહીં પહોંચાડે છે. દુઃખની વાત છે, કેમ કે પોલીસ જલ્દી શંકા ન કરે, પોલીસ જલ્દી એને ચેક ન કરી શકે. અમે તો નજરે જોયું છે આ બધું, મને ખબર છે. એટલે મિત્રતા અને સોબત કોલેજમાં ગયા પછી બહુ એટલે બહુ ધ્યાન રાખજો. અને ગોલ આપણે જે બનાવ્યો હોય સફળ થવાનો, એ દાખલા તરીકે આજે કોઈ વ્યક્તિ નક્કી કરીને બેઠો કે મારે પોલીસ અધિકારી બનવું છે, તો પોલીસ અધિકારી બનવા માટે સાથે એ પણ ગોલ રાખવાનો, પ્રમાણિક અને સારો અને જાંબાઝ અધિકારી બનવું છે. પૈસા ખાવા માટે અત્યારથી ગોલ નક્કી નહીં કરવાનો કે પોલીસ અધિકારી થઈ જાય પૈસાના બખા બોલી જાય. આવી માનસિકતા સાથે લોકો જીવતા હોય છે. એવું નહીં. પ્રમાણિકતા, દેશ ભાવના, પરિવાર ભાવના, સમાજ ભાવના, આ બધું અંદર રાખશો તો ઓટોમેટિક દુર્ગુણો તમારાથી દૂર રહેશે. દેશને, સમાજને, દુનિયા. આજે આ તમારી સ્કૂલમાં જે સ્ટાફ છે, જે શિક્ષકો છે, જે હિતેશભાઈ જે કરી રહ્યા છે, એ બધી સ્કૂલમાં શક્ય નથી ભાઈ. હું બધી આખા ગુજરાતી જેલોમાં, સોરી, સ્કૂલોમાં ફરું છું. બિન હાવ નિરુત્સાહી સ્ટાફ હોય, કોઈને ખબર ન હોય, કોઈને કંઈક બાળકોમાં રસ ન હોય, તમારા ભવિષ્યમાં રસ ન હોય, ઘડિયાળ સામે ને કેલેન્ડર સામે જોઈ ક્યારે પગાર થશે ને ક્યારે સ્કૂલનો ટાઈમ પૂરો થાય ઘરે જતા રહી, આવી રીતે નોકરી કરવાવાળા શિક્ષકોને સ્ટાફ પણ મેં જોયા છે. ના દેશમાં 87% લોકો નિષ્ક્રિય અને કામચોર છે અને બાકી 23% લોકો કામ કરે છે. એના ઉપર આ દુનિયા દેશ ચાલે છે, જે આ લોકો બધા કરે છે.